તારીખમાં તારીખે જમ્મુ કાશ્મીરમાં બનેલ બનાવના પરિપ્રેક્ષમાં આપણે શહેરના સુરક્ષા વ્યવસ્થાને પણ આપણે સદ બનાવી છે અને તમામ ડીસીપીઓ એસીપી ઇન્સ્પેક્ટરો અને કોન્સ્ટેબલ સુધી આખા કોન્ટેક્ટ અને સિક્યુરિટી થ્રેડ્સ અંગે ડિટેઇલ્ડ ઇન્સ્ટ્રકશન આપણે અત્યારેથી જારી કરી છે આના ભાગરૂપે શહેરમાં દરેક કોમી દ્રષ્ટિએ સંવેદનશીલ વિસ્તારમાં પોલીસની હાજરી કેટલાક વિસ્તારોમાં આપણા ડોમિનેશન એક્સરસાઇઝ અને રેલવે સ્ટેશન બસ સ્ટેશન અને અન્ય ભીડભાડવાળી જગ્યાએ આપણા એન્ટી ચેકિંગ અને પોલીસ પ્રેઝન્સ આ બધું આપણે વધારી છે સાથે સાથે આપણે જે કંઈ વિસ્તારમાં કોઈપણ પ્રકારની પ્રોટેસ્ટ કે ડેમોન્સ્ટ્રેશન વગેરે જે થઈ છે ગઈકાલે આના અનુસંધાને પણ આપણે સતર્ક રહેવા માટે સ્પષ્ટ સૂચના અપાઈ ગયું છે એટલે સમગ્ર શહેરમાં પોલીસ પ્રેઝન્સ વિઝિબિલિટી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે આપણે સ્ટ્રોંગ સિક્યુરિટી અરેન્જમેન્ટ આપણે અમલમાં મૂકી છે સાથે સાથે અગાઉ જે કઈ ઈસમો એન્ટીનેશનલ એક્ટિવિટી સાથે જોડાયેલા હતા કે આર્મ્સ એક્ટ એક્સપ્લોઝિવ્સ એક્ટ વિગેરે ગુનાઓમાં પણ આપણે જે અટક કરી છે એવાય સમૂહના પણ આપણે વેરઅબાઉટ્સ અને એન્ટીસીડન્ટ આપણે ચેક કરી રહ્યા છીએ જેથી કરીને આવા તત્વો શહેરમાં સક્રિય ન બને અને કોઈ અનિચ્છિના અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણે શહેર પોલીસ સતર્ક છે સર જેવી રીતે સોશિયલ મીડિયાના ઉપયોગથી આ પ્રકારની પ્રવૃત્તિઓ વધારે થતી હોય છે તો આને લઈને કોઈ કોઈ સતર્કતા રાખવા કે પોલીસ વિભાગ દ્વારા અલગથી એક્સરસાઈઝ કરવામાં આવી છે અત્યારે આપણા તમામ શંકાસ્પદો એન્ટી નેશનલ એક્ટિવિટીઝ કે એવા સંગઠનો સાથે જોડાયેલા સ્મો અને સોશિયલ મીડિયા ઉપર ચાલતા પ્રવૃત્તિઓ પર આપણે ખાસ નજર રાખવા માટે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના ટીમો સતર્ક છે અને એવા કોઈપણ વસ્તુ ધ્યાન પર આવે તો એક્શન લેવામાં આવે છે અને સાથે સાથે નાગરિકો પણ કોઈ પ્રકારની રૂમર મોંગરિંગ કે અનઅથેન્ટિકેટેડ ઇનપુટના આધારે કોઈ રિએક્ટ નહીં કરે એવું આપણે અનુરોધ પણ આપણે કરી છે તો આપણે આ સમયગાળા દરમિયાન સમગ્ર શહેરમાં પોલીસ અલર્ટ વિજિલન્ટ અને પ્રેઝન્ટ રહીને કોઈપણ પ્રકારની બનાવ ના બને ત્યાં અંગે તાકીદારે રાખી રહ્યું છે અત્યારે આપણે આ આખું એક્સરસાઇઝ આપણે કરી રહ્યા છીએ અને શહેરમાં જે યુનિવર્સિટીઝ છે અને એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ છે આને પણ ધ્યાને રાખીને વિદ્યાર્થીઓના પ્રવાસીઓના અને અન્ય લોકોના પણ સુરક્ષા અંગે પણ પોલીસ સતર્ક છે પ્રેઝન્ટ છે વિજિલન્ટ છે અને શહેરમાં તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થાને આપણે સ્ટેપઅપ કરી છે આપ શાંતિ રાખો કોઈ રૂમર્સ કે અનઓથેન્ટિકેટેડ વિગતોને ધ્યાને રાખશો નહીં અને કોઈપણ પ્રકારની ઇનપુટ હોય તો આપ ડાયલ હંડ્રેડ ડાયલ વન ઓન ટુના માધ્યમથી પોલીસના સહાય મેળવી શકો છો આપના સેવા માટે પોલીસ ઘડે પગે છે